બાળકો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં છો ને? કોઈને કઈ તકલીફ છે? નથી ને? એટલે જ બધા બહુ તોફાન કરો છો, નહીં? ચાલો, હવે આપણી થીમ કઈ ચાલે છે? આપણી થીમ કઈ ચાલે છે? ખોરાક. કઈ થીમ ચાલે છે? ખોરાક. તો આપણે કયો ખોરાક ખાવો જોઈએ અને કયો નહીં, એના વિશે હું પૂછું, તમારે જવાબ આપવાના છે, બરોબર છે? એમાં કયો ખોરાક હેલ્ધી કહેવાય અને કયો ન કહેવાય એના વિશે તમારે હા કે નામાં જવાબ દેવાનો છે. દાળ ભાત ખવાય કે નહીં? ખવાય. મેગી ખવાય? બેસ જા, નીચે બેસ જા. ચણા ખવાય? ખવાય કે નહીં ચણા? પછી બિસ્કિટ ખવાય કે ન ખવાય? બિસ્કિટ ખવાય નહીં. ખીચડી ખવાય કે ન ખવાય? હે, ખવાય કે ન ખવાય? ખવાય ને? વેફર ખવાય કે ન ખવાય? સરગવાના પાનના કે લીલી ભાજીના થેપલા ખવાય કે ન ખવાય? ખવાય ને? પછી લીલા શાકભાજી વાળું કોઈ પણ શાક, ગલકા, તુરિયા ખવાય કે ન ખવાય? ચોકલેટ ખવાય કે ન ખવાય? પછી લાડવા ને સુખડી ખવાય કે ન ખવાય? ખવાય ને? બહારની વસ્તુ ટૂંકમાં ખાવાની નથી. મમ્મી જે બનાવે કે આંગણવાડીનો નાસ્તો જે હોય એ બધો ખાવાનો, બહારની વસ્તુ ખાવાની નથી. હેલ્ધી, બહારની વસ્તુ હેલ્ધી હોય નહીં. ઘરમાં બનતો બધો નાસ્તો અને ગરમ ગરમ નાસ્તો જમવાનો અને હાથ ધોઈ સાત પદ્ધતિથી હેન્ડવોશ કરી અને પછી જ જમવાનું. હા, જમશો ને બધા ઘરે જઈને?